હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે આજ વાત કરીશું પ્રધાનમંત્રી સન્માન નિધિ યોજના વિશે. મિત્રો, આજે જે બે હજારનો હપ્તો છે મિત્રો રિલીઝ કરવાના છે, તો પીએમ નરેન્દ્રભાઈ મોદી મહારાષ્ટ્રમાંથી બહાર પાડશે પીએમ સન્માન નિધિનો બે હજારનો હપ્તો મિત્રો ટ્રાન્સફર કરવામાં આવશે. ટાઈમ છે સાડા બાર કલાક. મોટી અપડેટ છે મિત્રો, ખાસ કરીને વિડીયોમાં બિનાઈ રહેજો. ચેનલ માનવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આજે કરોડો રૂપિયા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરશે બે હજારનો હપ્તો. તો નરેન્દ્રભાઈ મોદી દ્વારા મહારાષ્ટ્રથી બહાર પાડવામાં આવશે, એટલે સાડા બાર કલાકે મિત્રો છે તમારા ખાતામાં છે સીધા પૈસા ટ્રાન્સફર કરવામાં આવશે. મિત્રો, કોને કોને પૈસા મળશે અને કોને નહીં મળે એ પણ વિડીયોમાં આપણે એન્ડિંગ વાત કરીશું મિત્રો. તો વિડીયોમાં બને રહો ખેડૂત મિત્રો. આગળ વાત કરીએ તો આજે ખેડૂતોના ખાતામાં મિત્રો બે હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. પીએમ કિસાન જે યોજના છે મિત્રો એના હેઠળ છે મિત્રો, મહારાષ્ટ્રથી ટ્રાન્સફર કરવામાં આવશે. એટલે નરેન્દ્ર મોદી છે આપણા વડાપ્રધાન, એ મહારાષ્ટ્રથી છે, એક ક્લિક ઉપર બધાના એકાઉન્ટમાં પૈસા મિત્રો ટ્રાન્સફર કરી દેશે. આગળ વાત કરીએ તો અઢારમો હપ્તો છે મિત્રો, આ હપ્તો અઢારમો આવવાનો છે અને નવ પોઈન્ટ પાંચ કરોડથી વધુ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરશે મિત્રો. અને વીસ હજાર કરોડ રૂપિયાનો ખર્ચ કરી અને નરેન્દ્રભાઈ મોદી છે એ વાઇસ જિલ્લાના પૈસા ખેડૂતો માટે ટ્રાન્સફર કરશે. એટલે બધાના ખેડૂતો છે જે માટે કેવાયસી કમ્પ્લીટ છે. આગળની વાત કરીએ તો પીએમ કિસાન વેબસાઇટ ઉપર જાઓ અને તો ત્યાં યાદ લાભાર્થીઓની યાદી ચેક કરવાની રહેશે, તાલુકો, જિલ્લો અને સિલેક્ટ કરવાનો રહેશે તમારે. અને ગેટ રિપોર્ટ પર ક્લિક કરશો એટલે તમારી બધી માહિતી છે મિત્રો ત્યાંથી એડ બતાવશે. તમને હપ્તો મળશે કે નહીં મળે એ બધી માહિતી ત્યાંથી એડ કરી દેવાની છે. તમારે સર્ચ કરવાનું છે પીએમ કિસાન, ખાલી વેબસાઇટ સર્ચ કરશો એટલે ત્યાંથી બધી માહિતી મળી રહે. આગળની જો વાત આપણે કરીએ મિત્રો તો ઈ કેવાયસી માટે જો વાત કરીએ તો પીએમ કિસાન પોર્ટલ પર જઈ જમણી બાજુમાં ઈ કેવાયસી વિકલ્પ સિલેક્ટ કરો, તમારો આધાર નંબર એડ કરી અને ઓટીપી, એટલે તમારો આધાર કાર્ડ મોબાઈલ નંબર લિંક હશે, મોબાઈલ લિંક હશે તો ઓટીપી આવશે અને ઓટીપી નહીં આવે મિત્રો તો તમારો મોબાઈલ નંબર આધાર કાર્ડ સાથે લિંક નહીં હોય તો લિંક ન હોય મિત્રો લિંક કરી નાખજો, કારણ કે ઓટીપી છે આમાં તમારે જનરેટ કરવાનો હોય છે તો તમારું ઈ કેવાયસી મિત્રો ઓકે થઈ જાય. ઈ કેવાયસી ઓકે થઈ ગયેલું હોય મિત્રો તો તમારે છે એ હપ્તો છે મિત્રો બે હજારનો એ તમારા ખાતામાં આવી જશે મિત્રો. તો ખેડૂતો માટેના ગુડ ન્યૂઝ હતા મિત્રો. મળીને વિડીયોમાં. જય હિન્દ.